Surat મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોના ટ્રાન્સપોર્ટેશન માટે સિટી બસ અને બીઆરટીએસ બસની સેવા શરૂ કરાઈ છે. જોકે આ સેવાના કેટલાક ડ્રાઈવરો બેફામ હોય શહેરીજનોના જીવ સાથે રમત પણ રમી રહ્યા છે. ફરી આવો જ એક બસના ચાલકે અડાજણમાં મોપેડ ચાલક મહિલાને બીઆરટીએસ બસના ચાલકે અડફેટે લેતા મોત નીપજવા પામ્યું છે. સુરતમાં ફરી બેફામ દોડતી બીઆરટીએસ અને સિટી બસના કેટલાક બેફામ વારંવાર અકસ્માતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે ફરી એક બીઆરટીએસ બસના ચાલકે એક મહિલાનો ભોગ લીધો છે. વાત એમ છે કે સુરતના અડાજણ શ્રીરામ પેટ્રોલ પંપની સામેથી મોપેડ પર લઈ પસાર થઈ રહેલી ચાલીસ વર્ષીય દિવ્યાબેન સોનીને બેફામ દોડી આવેલા બીઆરટીએસ બસના ચાલકે અડફેટે લેતા ગંભીર ઇજાઓ થતા ઉગત સરસ્વતી રેસિડેન્સીમાં રહેતી દિવ્યાબેન સોનીનું ઘટના સ્થળે જ કમકમાટી ભરી મોત નીપજવા પામ્યું હતું. તો બનાવ લઈને અડાજણ પોલીસની ટીમ સ્થળે દોડી ગઈ હતી અને બસના ચાલકને અટકાયત કરી હતી. તો મૃતક દિવ્યાબેન સોની બાળકોને શાળાએ છોડી પરત ઘરે જઈ રહ્યા હતા તે સમયે જ આ ઘટના બની હતી. હા, તો સિટી બસ અને બીઆરટીએસ બસના કેટલાક બેફામ ચાલકો સામે લોકોમાં આક્રોશ જોવા મળી ગયો છે. Bureau report, G ten news.